પચાસ હજાર તો કીધા હતા, પછી કે પચાસ હજાર પૂરા હક નહીં, કૂતરો બૂતરો ના હોય દે રસ્તા મિલ લેવા દે ને પાછું ચોક બારી જાય તો લૂંટી જાય તો. પચાસ હજાર ચોરીનો ભાવ ઓછો આવ્યો. તમારી ગણતરી હતી કે સિત્તેર એસી હજાર તો આવશે, પછી કે પચાસમાં જ પતી છે કે તો તાજવામાં લોચા હતા શું?
ઓ રૂમાલજી,
એટલે આ કોણ?
એ કેવી કોણ દેખો તમે તો યાર.
એટલે આ કેવું છે બોલો?
હા, બે પર તો જઈને ઉભા ઉભા, હું આવું આવું
યા બરોબર. આ બાજુ આવો ને તમે ઘરમાં ઉભા ઉભા ઉંકારા કરો તો મેળવતો યાર.
અહીંથી જ આપણે.
હા ભાઈ બોલો હળો.
હા હા, હું પડી ગયા તો ઉંમર થઈ છે ને,
પછી કા વાદળા ગોળે કૂદ કૂદ કરો?
હું આટલું કામ કરીને આવું એના કરતા
સીધે સીધો આમ રસ્તો હતો, આપણા વાદળા કૂદતા એમ તમે કૂદો છો.
તમે ચોકન જઈને એમ કયો ને બીજી વાત કરે આના.
હું જ્યો તો ચોરી વેકવા ગંજમાં, ભાવ જોઈએ ના મળી યાર.
હા,
શું ભાવ બોલો? મારી ગણતરી હું ઘેરથી ગયો ને તે એસી હજાર સુધી ગણતરી, બહુ ઓછામાં સિત્તેર તો આવશે જ.
એવું
હા, સિત્તેરની ગણતરી હતી પણ આયા પચાસ.
ત્રણસો રૂપિયા ભાવ છે અત્યારે કિલો એ.
વાત સાચી છે પણ અહીંયા ભાવ મળવો જોઈએ. મારી ગણતરી એવી સત્તરથી જો ને ના મળે, મજા ના આવી.
ના મળ્યો? બે હજાર રૂપિયા મળ્યો ભાવ.
ભાવ ભાવ જે ગણે મને તો ઉચ્ચક પચાસ હજાર લે. મને શું ભાવ ગણે હું તો પૂછ્યું જ નહીં.
તમે યાર કોકના હંગાત લઈ જતા હશો
આવું તો વેપાર પહેલી વાર ખેતી કરી આપણને તો ખબર હોય.
એવું?
હવે તો જેવાના મૈત્રું દારી જ જવાનું હોય, પાંચ પછી ભાઈ બસો રૂપિયા મળે બહુ થઈ ગયા.
હમ
અને એક કામ કરશો, મારે જવું છે હારી.
હા,
હેરો આબુ તમારે.
ના યાર, હારી જો આખા દાડો ગોમનું કામ કર્યું,
અરે હેરો ને તમે હોટલમાં ખવડાવું, બીજું હું કહું, હેરાન ખવડાવું તો યા બીજા આલુ બહુ હજાર રૂપિયા વાપરવા.
સરપંચ બન્યા મેં મજા નહીં.
હેરો હા ચમ શું કરવા?
તમે એક કામ કરો, લાવજો પેલા પૈસા. તમારે બહાર જવું હોય ને એટલે વિશ્વાસ નહીં મારા ઉપર થોડો.
એટલે બધા ના મળે હું કોમ કયો કરાય યાર,
કાલે તમને હું ઘેર સવારે મોકલાઈ દઈ લો.
પણ હારી જવાનું મારે.
અરે તમે ચોક પીન હુઈ જશો ને પૈસા છે બહ લઈ જાઓ.
પણ અહીં બહત બહત પડ્યા લ્યા.
અરે પૈસા આવા ને આવા તમારા હે ને, કાલે કો તો આજ રાતે હું મોકલાઈ દઉં તમને.
એટલે પણ એવું નહીં જે જે જેના છોકરા હાથમાં શું હાલવાનું મારે પછી?
એ બહા હતા યાર, અપ પીધેલો હું હારીને બહા.
એટલે એટલે હો તો ભાડું થાય યાર. તમે સુરભા લાવો તો હજાર તો હાલો ના.
ના, કાલે તમને પૈસા મળી જાય, મારા ઉપર વિશ્વાસ છે.
એટલે ના વિશ્વાસ તો સ એટલે તો આખું બંડલ હાલી દીધું, પણ થોડા જોઈએ સમજો ને યાર.
ઓય યાર, ના ના મળે, ના મળે.
અરે થોડાક તો લાવ.
અરે કાલ આમ આમ પૈસા તમને મળી જશે.
હા હેરાન કશું વાંધો નહીં, તમારા ઉપર વિશ્વાસ છે કોઈ વાંધો નહીં.
હો હા, ભાઈબંધ છે યાર જૂના, આપણો વિશ્વાસ છે.
હા હા વાત સાચી તમારી. મારી વાત સાંભળો, હું કાલ બપોરે આવવાનું એટલે પૈસા તમે ના કાલ રાતે જ મોકલજો.
હા, એવું કરજો.
હા કાલ હોજ હોજના પણ ગમે તો સો સાત વાગ્યા પછી જ મોકલજો, કારણ કે હું ઘેર નહીં. એટલે તો કે હજી ખાઈ બઈને શાંતિ આય કરી દે ગમ બસમાં.
હા હારું હેડો.
હો આવજો તમે.
એ હા હા. મારો હારું આટલા બધા પૈસા હો, એક છે હજી વિશ્વાસ નહીં.
કાલ હાલ દઈશું આપણે, એના પૈસા લેવા નહીં. પણ જો પીન હુઈ ગયો આરે તો આ પૈસા એની મહેનત ના જાય, જો કાઢી જાય તો શું કહેવું તમારું? ત્યાં લેતા તો લીધા છે, પણ અમે એના ઘેર પકડવા પડશે. એટલે ભેમાજી
એટલે આ સુરભા બેહા બેહા બેહા.
શું કરો યાર બેઠા બેઠા?
એટલે ડોશીને દાખલ કરે, ઝાડા ઉલટી થઈ જઈ હે, ઝાડા થઈ ગયા તે લુગડો બુગડો બદલાવાના થાય, તે લુગડા લઈને જાઉં છું ને આવું છું, જાઉં છું ને આવું છું.
એવું વધારે તો નહીં ને?
તો વધારે વધારે થઈ ગયું ને યાર, ઝાડા ઉલટી થઈ જઈ તે અત્યારે રિક્ષાની વાત જોઈને બે આવ્યો.
હાલો બે મિનિટ હો ભેમાજી. હા, ટોકન લેવાનું? એટલે હાલ હાલ તમે યાર ખરા માણસ છો. દલાલી કેટલી રાખશો તો આપણી? એવું હાલ જ આવ્યો હેડો. હા હાલ જ હાલ જ આમ ગાડી ચાલુ કરું એટલી વાર. તમે બેહો ખાલી પાંચ મિનિટ, આવી ગયો હાલ જ. હા ભેમાજી એક કામ કરો, આમાં સારું મારે ઇમરજન્સી બહાર જવાનું થયું હો.
બોલો ને સુરભા. એવું છે?
તમે હે ને આ પૈસા રૂમાલજીને તો પકડી દેજો,
પૈસા
પચાસ હજાર છે બરોબર?
પચાસ હજાર.
હોવો ભૂલે આગળ રૂમાલજીને તો પકડી દેજો. મેં લીધા પેલું આમ કરી ગચ્ચી દબાવશે ખબર ને?
ઓહો,
એક રૂપિયો ઓછો થાય ને તો મારી ભેગી આમ તમારી દબા.
આ પકડ જાય છે સુરભાઈ, એમાં તો.
ભૂલે આગળ હાલ જ પકડી દો તમે.
હા તે આમાં જાઉં કે લુગડા પર લેવા જ જવાનું બરાબર, લુગડા લઈને તરત પૈસા લઈને આવતો રહું.
હા હાલ દેજો ખરા, હું જવું હો, મારે થોડું કામ હોય એટલે આટલું કામ કરી દેજો મારું ભૂલે આગળ.
હા હા હા, તમે ના ક્યાં વિશ્વાસ નહીં યાર.
હા યાર યાર તમારું ઘરા ઉપર વિશ્વાસ છે આપણો.
તાર હું તમને એવું લાગુ કે કાઢ હું પૈસા?
અરે મારા ભાઈ એવું કીધું મેં તમને ના કહું હું, પણ તમે પકડી દેજો ખરા.
તાર તમે યાર પોકાર દઈ યાર, વિશ્વાસ રાખો તમે મારા ઉપર. તો લઈ લીધા પણ શું દવાખાને જવાનું હોય, શું લઈને ફરે છે દવાખાનામાં આજનો કોક લઈ લે તો ડખા પોરામાં. લે વીરુજી, એ આ એક કામ કરશો, એ આ પૈસા અરે રૂમાલજીને તો પકડી દે તો મારે ઉતાવળ દવાખાને.
અરે આ તો જ્યાં આયા તારા? બોલો. એટલે આ પણ ભેમાજી મારા ને હાલ કોમેથી આવ્યો ને બહુ ઘેર કોમે બહુ છે, બેહો બેહો તરસી ને પાછા ડોસીએ નહીં આજ તો ઘેર.
એવું નહીં આમ તો મારે ડોસી ઝાડા ઉલટી થઈ જાય ને લુગડા મુગડા બગાડે, હું દવાખાને જાઉં છું ને રાત રહેવાનું થાય તો કદાચ આવી રૂમાલજીને હું ટાઈમે પૈસા ના આલી શકું એટલે
એટલે હાલ હા દવાખાનું નામ દીધું એટલે હાલતો જ હેરો.
હાલે હાલ દેજો ને તમે અંભાઈ.
કને આપવાના?
આ રૂમાલજીને આપણે ઓહો અંભાઈને હાલ દેજો ને કે માથા પાડે તો ઘોઘરા ચડી બેસીએ.
રૂમાલજીને હાલવાના? હા હા સારું સારું હેરો, કશું વાંધો નહીં, હું હાલ દે હેરો.
આ જોજો પા તમે તો ઘોઘરા બસકું ભરે એવો હોય રે.
કશું વાંધો તો હું ને પેલા આપીને પછી ઘેર જઈ હેરો.
હા ભૂલતા નહીં હોય ને તમે, તો મારે એક બે દાડા રહેવાનું થાય તો.
હાર હાર હેરો, કશું વાંધો તમે તાર શાંતિ ડોસીને દવા કરીને આવો.
હા હો ને હું જાઉં તાર આવતી નહીં ને વાત જોઈ જોઈને થાક્યો યાર.
હા.
એક રિક્ષા આવે છે, આ મારે તો ભાઈ ડોશીએ કાંઈ થાય હમણાં મારા ઉપર કોઈ જોરે નહીં ના.
આજે શું કરવાનું? ડોશીનો લુગડા બદલવાનો હોય ને કોઈ ખાકો વાળો આવી જાય તો ડખા થાય, કે કોઈ જોડે નહીં, એવું થાય. જો એ માન બા આવી ગયો ને તો મારી પથારી ફેરવી નાખશે. એ માં આવી જશે. આમ કે ખોટી છોડીને પહેરાવી દીધી એમ હમણાં જોડે ગયા. ઓ રિક્ષા સીલ જવું આપણે. રિક્ષા જવું પડે. આ કેટલું ભાડું લે?
સો રૂપિયા હતા.
અરે હેડો, સો તો સો યાર, પણ મારે ઉતાવળ છે ને યાર. રાખજો, ખર્ચો રાખજો. હા, ઉભા છે ધોતી પર એ બાળી જા દેવાના.
દરવાજો આપી દેજો.
હવે ભાઈ મારા ડોશી અમને હિસકારો કરશે અમને તો મોદી હે, ઝારા બારા થઈ ગયા, લુગડા બુગડા બગાડે છે.
દરવાજો.
ચા દેજો.
આ પેલા ભેમાજીએ પૈસા તો આલ્યા પણ એ આ વેલાજી
આ બોલો ને વિનુજી.
તો નાઠ્યા તમે ઉતાર ઉતાવળા?
આ ગોમા સાહેબ જવું.
એટલે આ ગામમાં એક મારું કોમ કરો ને યાર, મારે ઘેર ભેહોન દો પાવાની છે ને ડોશી ઘેર હતી.
બોલો ને. તમારે છે ડોશી ઘેર નહીં હોતી.
હા અરે પણ હોભળો ને, એટલે પેલા હે ને ભેમાજીએ આટલા બધા આલ્યા ને, આટલા બધા બહુ આલ્યા, પહેલી વખત જોયા આટલા બધા.
બોલો ને. તો આટલા બધા પૈસા ચોહી લાયા હ? આ લાયા ચોહી આટલા બધા પૈસા?
એટલે પેલા ભેમાજી આલીને ગયા યાર, કે કોક કોક ભેમાજી ઘેર પોકાઈ દેજો. રૂમાલજી ઘેર, હવે રૂમાલજી ઘેર આ પહેલી વખત જોયા આટલા બધા.
રૂમાલજી ઘેર.
લ્યો
હા, આટલા પૈસા જો એમાં હાથ ધરું છે વર્ગે.
લે આપા મહેનત કરીને ખાવાનું એટલે આબા તો જોઈએ આટલા બધા યાર.
રૂમાલજી ના આલવાના ને?
હવે રૂમાલજી પોકાઈ દેજો ને, હું મારા ઘેર કોઈ હોય નહીં અને તારો આખા દાન થાચે પાછો આવ્યો ઘેર.
હા, જાઉં હું તો પોકા કરી દઉં.
હા જો પોકાયા ભૂલો નહીં.
હા હા, ચોક્કસ. સારું વિનુજી, પૈસા તો આલ્યા, મારો કોઈ ઠેકો નહોતો નહીં. ગમે તો ચબૂતરો મળે હોય જવું, તો મારે આપવા પડે.
ઓ વેલાજી, તો ઉપડ્યા આમ ઊંધું ચાલીને.
હા બોલો ને ચમનજી. હા, જો એના પૈસા વિનુજી બે ધાર્યા.
લે પૈસા બહુ લાયા લે તમે તો.
હવે રૂમાલજી ના આલવાના.
રૂમાલજી ના એમ?
હા, તમે તો હેડ્યા પાવરો બારો લઈ.
આ પોની વારવા જતો કે પોનીનો ટાઈમ થઈ ગયો, ખેતરમાં જઈ આવું, પોની બોની વારી આવું. આ રોજરો બોજરો આવે તે કહું જોતા આવું.
એવું?
તાન.
હા, તો એક કોમ કર્યો, આ પૈસા રૂમાલજીને આપી દેજો ને.
હા બોલો ને. રૂમાલજી ના આલવાના કેટલા હે?
ઓહો, માર એ આપ મને કોઈ ખબર નહીં, આપે ચો ગણવાના હોય.
સારું તો રૂમાલજી મળશે તો આપી દે.
મારો કોઈ ઠેકો નતો નહીં. આપડે ગમે તો ચબૂતરા મળે હોઈ જાવ. મારે ચો ડોસી બોસી છે.
સારું તો અત્યારે તો હું ખેતરમાં જાઉં, સવારે બવારે મળે તો આપી દઈશ.
હવે તો તમે પોકતા કરી દેજો હો અંબારી.
એ સારું હેડો.
હા ચલો, રોમ રોમ.
હા હેડો. અને હાથમાં ખાન આવતી હતી, પૈસા આવવાના તો એવું લાગતું હતું તો ખરું. આયા ખરા રૂમાલજીને આયા. ખેતરમાં જવાનો ટાઈમ થઈ ગયો.
એટલે આ ચમનજી, એટલે ઓમ ચોથી આયા તમે?
લે બોલો દાદાજી. એ આ ખેતરમાં જતો હતો તે આવ્યો આખો.
એટલે એટલે હું એ ખેતર બાજુ ઓટો મારવા જતો હતો.
એવું હોય એમ?
હવે
ખેતરમાં જવાય એમ?
હવે ખેતરમાં જ જઉં છું.
હું એ ખેતરમાં જ જતો, આ પોણી ટાઈમ થયો કે પોણી બોણી વાળું ને પેલું રોજરમ બોજરો આવે તે કહું ને હવારું.
એટલે એટલે રોજરોનો તો બહુ ત્રાસ છે યાર.
એ બહુ વાડો તો નાખે યાર.
એટલે આ મારે એંડી પેસ્યો તો એંડી ભાજી નાખી બધી યાર.
એવું હોય.
ચાલ,
અરે આ એક વાત કહેતો, પેલા વેલાજી મળ્યા હતા તો એ પૈસા આપીને જે હા તે રાખશો તમે?
શું વાત કરતી?
રૂમાલજીને આપી દેજો ને.
કના પૈસા આના?
રૂમાલજીના કહેતા હતા એ.
રૂમાલ જેવા પૈસા?
ઓહો, પૈસા એટલા બધા નેકળતા એ નહીં. પૈસા તો આપ્યું હો.
આ પૈસાનું કામકાજ યાર, તમે બહુ ભારે કામકાજ ચાલ્યું યાર.
હા જો, રૂમાલજીને આલી દેજો ને. મારા પાવ પોની વાર તો પડી જાય કે રોજરો ના હવાર તો પડી જાય તો પાવ શોધવા જો.
એટલે પણ તમે તો આ મને હાથમાં આલ્યા ને મને તો લે મેલ લે મેલ થાય છે. આમાં મારા વાનું કરવાનું અને એમને ખોરવાના તો રૂમાલજીને મારે.
એ ખબર નહીં, મને તો ડાયાજી આલીને જ્યાં બધા.
એટલે આ તમે તો બહુ ભારે ઉપાધિ મન તો મૂક્યો.
મને હવારની ખાન આવતી, પૈસા આયા પણ રૂમાલજી ના આયા.
એટલે આવે ને તો પૈસા આપણા ઘેર રાખવાના હોય.
Oh my god.
પણ રસ્તામાં મળે તો રસ્તામાં આલીને જ્યાં, આમાં તમે મળ્યા, તમે પકડી દેજો ને.
અરે આ તો યાર, અરે આ પોકાડી દઉં પણ હું એમના ઘેર અમે ત્યાંને પોકે ના ત્યાંને હું હાલે એમના પૈસા.
મારે પાછું મોડું થાય, ટાઈમ થઈ જાય, પછી પોની જતું રહે.
એટલે જો સુધી આ પૈસા નહીં આલું ને તો સુધી મને લે મેલ લે મેલ થવાનું છે.
કોક કરજો ને, મારે મોડું થાય, પોણી પાવ રોજરો બોજરો.
આ એને ફરતો ફરતો બજારમાં થઈને આમ ફરતો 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 જઉં રૂમાલજીના તો અમે અમે એ જાતના પીવાવાળા છે યાર. અમે એ ચોકન હશે, અમે મારે એમને ખોરવા પડશે.
શરીરનો ઠેકાણો નહીં ને આટલા બધા પૈસા લઈને ફરતા હોય, જો તો આપીને જતા રહે.
અને આટલા બધા પૈસા તો હું મારી ડોબું વેકું ને તોય આટલા બધા પૈસા ના આવે. આ હું ચોહી લાવીને હાલું ચોક મારા જોડે થયો પારા પરાઈ લે તો.
ના આવે, ના આવે. હા,
હા, એમ મારે ઈવન ખોરવા પડશે હવે.
આ તો જોખમ વાળું કામ છે.
અરે જબરજસ્ત જોખમ વાળું છે.
હા,
તમે મને ઉપાધિ મેલ્યો આ જોખમ આપી.
મને ત્યાં આલીને જે.
હાથમાં છે વિસ્કી ને આંખોમાં પાણી, બેવફા સનમ તારી બહુ મેર. દેખ, મારી હવે ડોશીને મોકલી નહીં માંગાત. રાતે સ્પેશિયલ બોલાવડાયો રાતે એવા અને દારા હવારે મોકલી નહીં. કાલે તો ફાસ્ટ થઈને જવું. બાજુ લે ખાટલો. હમ ધ્યાન રાખ, મારી ડોશી નહીં આવત તો. અને આ ઘર તો હુનું થઈ ગયું, કાગડા દેખાતા નહીં. હરાજ જ્યાં ધરાઈ ગયા શું? હવે કાગડા હરાજની ખીર થઈ છે કે નાઈ ગયા હલ્યા? બેઠું રહેવાતું નહીં, કશું દેખાતું નહીં.
એ એ ઓઢણી, એ ઓઢણી ને
એટલે રૂમાલજી,
આ કાગડો તો અહીં આવ્યો, હરાજ પતી ગયા ને.
લે ઓ રૂમાલજી,
હે યો લ્યા,
એટલે આ ઊભા છો આમ, આમ તમે હોમું તો જોવો મારા. આ જીઓ મારા જે મનમાં હતું ને એ જ વાને કર્યું છે જીઓ.
યો યો લ્યા,
આમાં મારે ઉપાધિ જ થવાની છે ને. આ પારકી પનો પારકી થોપન અને આ જીઓ નહીં મોને તો મારું આઈ બનેલું જ છે. એટલે આ તમને જેટલા ખોલ્યા આપણા ગોમની બબે ભાગોરો ફરી વળ્યો.
યો લ્યા, ડાયો.
એટલે આ ઓલ્યા
હા બેહો ભાઈ, બેહો બેહો, હા બેહો. હા હારી ગયો તો લે ડાયલાલ. હા હા હારી ગયો તો, દારૂ બંધ કર્યો તો.
હારી ગયા તા. હા
હા હારી જો રાત રેવા મને બોલાયો, મારી ડોશીને મોકલી નહીં.
હા, એટલે તમે દારૂ
આવતી વખત પંખા ફાસ થઈ ગયા મારે.
તમે દારૂ ચાલુ કરી દીધો એમ ને?
હા ફાસ થઈ જવાનું રોજ. તો હજી ડોશી ના આવે તો હજી પી પી જ કરવાનો.
એટલે રૂમાલજી,
હા બોલો.
એટલે આ હું ગામમાં જેટલું ફર્યો તમને ખોરવા માટે તો, અને
પણ અમારે પીધેલોનું તમારે શું કોમ હોય છે?
તમારું તો એટલું બધું કોમ છે ને, આ ગામમાં સરપંચનું એ કોમ નહીં એટલું તમારું કોમ છે.
હમ કોમનું નામ તો દો. ના મારી પનોતી તો થઈ.
એટલે આ આ તમારી અમાનત પેલા એ મને આપી છે, તમને હોપવી પડશે ને મારે.
મારી અમાનત તો મારી હારી પર રહી છે.
એટલે એ નહીં, એટલે એ નહીં, આ જો આ આ
કાલની કાલનો લેવા જતો મેર જ ના પડ્યો. મારા કોને પૈસા આલ્યા?
એટલે આ હું ખેતરમાં જતો હતો ને તે ચમનજી મને હોમા મળ્યા અને ચમનજીએ મને પૈસા આલ્યા યાર.
ચમનજીએ મને પૈસા તો અહીં આલ્યા હો.
અરે એમને મને આલ્યા, મને કે લ્યો આ રૂમાલજીને પોકાર દેજો.
માં ચમનજી જોઈ તો હું પૈસા માગતો નહીં. ચમનજી મને શું કાલે પૈસા લે ભાઈ લઈ જા.
પણ એ મને તો ચમનજી આલ્યા કે રૂમાલજીને પોકારી દેજો. અમે એ ચોથી લાયા અને શું કર્યું? આ તમે ચોરી વેચવા ગયા હતા
હું તો તો હું શાક માર્કેટમાં વેચી આવ્યો તું.
તો પાછા એ તમારે એ જ પૈસા છે.
હા આ હીરા જ પૈસા છે. આ પૈસા મેં શું ના આલ્યા હતા?
તમે પૈસા ગણી લેજો પેલા.
પૈસા તો ગણમાં જ પૈસા ને.
હું એક નોટ તો ઓછી હે.
એટલે યાર એમણે આલ્યા એ વાત હું તમને આપ્યા છે. અમે ભાઈ ના હોય યાર,
તું ભાઈ ગઈ તા જો જો પૈસા ઓછો નીકળ્યું ને કઈ તો ચેકના ટોકા ભાજ્યા સમજી લ્યો. મારે પૂરી નોટ જોઈએ. મારે હોય હોનો તો મને પૈસા લેવાના, કઈ મરી જાય છે. પૈસા લેવા લેવાના, માગી લઈ લેવાના. જો ચિયા કે કઈ નોટ કાઢી તો મરી જાય સમજી લેજો.
વાત સાચી. નવ્વાણું નોટો જ છે. એટલે યાર નોટો નવ્વાણું જ છે, પણ અમે મને જ આમ આલ્યા એમને હું તમને પાછા આપું છું.
મારા સવાલ એક સવાલ પાંચસો રૂપિયાનો નહીં, સવાલ મારા પૈસા કોને કાઢ્યા, મારા આ જ જવાબ જોઈએ.
હવે એ એટલે યાર, એટલે મારા ઘેર એક ને એક ડોબું છે ને એ ડોબું વેકું તો આટલા બધા પૈસા નહીં આવે.
મારા મારા પૂરા પૈસા જોઈએ. તમારે
હું ચોહી લાઈન હાલે.
મારા નહીં તો હું સુરભાઈ ઓળખું. હું હું મેં પૈસા
એટલે પણ મને તો ખબર જ નહીં, મને તો ચમનલાલે આલ્યા યાર.
પૈસા મેં સુરભાન આલ્યા હતા. હું સુરભાન ઓળખું. મારા તારા કોઈ લેવા દેવા નહીં. તારા પૈસા પકડ ને પર ઘેર
પૈસા હું ના પકડું યાર, મને તમને હાલવાના કીધા, હું તમને જ આપું.
તું તાર લઈ જા. મારા મારા પૂરા પૂરા પચાસ હજાર જોઈએ. જો
અમે એ
હવે નવ્વાણું જ છે મારે.
એ ગણ્યા નવ્વાણું જ છે, પણ અમે એ તમને આઘા પાછા થયા મને શી ખબર.
મારા
મને જમ આપ્યા હતા એમ નહીં, હું તમને આપ્યા.
મારા પૈસા જોઈએ, મારે બીજું કશું જોઈતું નહીં.
એટલે આ તો ઉપાધિ કરી હોવાને તો યાર, આ તો મને મુસીબતમાં મેલ્યો.
પૈસા પૂરા લઈને આવો, પૈસા પૂરા લઈને આવો, નહીં ચાલે.
આમાં હું તો અહીં લાઈન આમાં ઉમેરું.
હે મેં પૈસા સુરભાન હતા, સુરભાન બોલાવી લાવો જાઓ. એ મને નિકાલ નહીં આવે, એનો કોઈ ફેસલો નહીં થાય.
રૂમાલજી લે હેડો આપણે સુરભાઈ સુરભાઈ પહોંચીએ
બોલ્યા ભાઈ પૈસા તો પૂરા લઈને આય સુરભા જોડી. હું તો આ નહીં, મારા એક પગ થતો નહીં મારો, મને કશું દેખાતું નહીં હોય છે. તમારે મારો હાથ ચાલ લેવો પડે, આવું કરો પણ
ને. અરે તમને હાથ ઝાલીને લઈ જવું. લે હેડો સુરભાઈ પહોંચીએ આપણે.
હાલત જવું પડે. મારા મારા પૈસા ઓછા થઈ ગયા, એક નોટ જતી રહી, એક નોટ જાય.
લે હેડો. અને લ્યો તમે આ આ પકડો ને.
એક મને હોય હો નોટો મારી પાંચસો ની પૂરી જોઈએ, એક રૂપિયો ઓછો નહીં ચાલે.
એટલે આ હું તો આ ઉપાધિ પડ્યો. લે હેડો ને યાર, તમે આપણે સુરભા પહોંચીએ. હેડો. એટલે તમે તો મને ભેગો પીધેલો ગણાવો છો યાર.
ચાલુ કરી દે, હું તને ક્યાં ના પાડું? આવી જાય એક ગુંટો મરાઈ દઉં એટલે તું એ આપણે બે હરખા.
ના ના યાર, હું પીતો નહીં ને યાર.
મારો ભાઈબંધ હું પીધેલો હોય તો મારો ભાઈબંધ પીધેલો જ જોઈએ.
અલે આ મને હું પડે લ્યા.
મને આદા ભાઈબંધો ગમતા જ નહીં. મને મારો ભાઈબંધ પીધેલો પીધેલો ને પીધેલો જ જોઈએ.
યાર મને પાછું લે, લે, બોલી લે.
ઓનામ તો હા જ નહીં.
અલે સોરી, હા હોય લે.
બહુ ચંપલ તો કાઢવા દે.
લે લે, આ રૂમાજી,
એક બસ જાઓ.
જલ્દી બોલો, મારે કોમ છે, બહાર જવાનું.
આજે બધો કોમ બંધ. આજે હડતાલ રાખવાની. આજ આજ કર આજે કરફ્યુ પડશે.
અરે હું કોમ હું હું કોમ પડ્યું તો તમે સીધા ઉભા રહો ફટોફટ. મારે કોમ, મારે ઇમરજન્સી કામ છે, બહાર જવાનું છે.
મને દેખાતું નહીં, મને બેહવું પડશે ચોક.
ફટોફટ બોલો યાર, મારે જલ્દી, મારે કોમ છે, બહાર જવાનું હોય, મારે દલાલી કરવા જવાનું હોય. ચાર લાખ રૂપિયાનો સવાલ છે, ચાર લાખ રૂપિયા જશે એના કરી બોલો, ટાઈમે નહીં પહોંચું તો.
પૈસા લાય. હા સુરભા, મારી વાત વાપરો.
હા બોલો જલ્દી.
મી તમોન કંદોઈના તો મીઠાઈ લેવા મોકલ્યા.
હું ચેન જ્યો હું?
આ એક ઉદાહરણ આલું.
હા હા મોકલે, હા જ્યો.
હું તમને કંદોઈના તો મીઠાઈ લેવા મોકલ્યા.
હા હા હા
મારા ઘેર મહેમાન આવ્યા, તમે મીઠાઈ લેવા ગયા, તમે અડધી મીઠાઈ ખાઈ જાઓ.
ચેન ખાઈ ગયો પાહો હું?
એક ઉદાહરણ આલું, અડધી મીઠાઈ ખાઈ ગયા તો મહેમાનો વચ્ચે મારી ઇજ્જત રે?
હા હા હા
હા ખવાય તો પછી
સાચી તમારે ના ખવાય, ના ખવાય એવું થયું. પણ આમાં મીઠાઈનું મારે જલ્દી જવા કયો.
પકડો પૈસા, ગણો, ચેક કરો કેટલા છે. મેં તમે જેટલા આલ્યા હતા ને કેટલા તમે પાછા આલ્યા.
નવ્વાણું જ છે આ તો.
પૈસા જોઈતા હતા માગી લેવા હતા. પાંચસો રૂપિયાનો સવાલ નહીં. ખબર પડી સુરભા?
હવે હવે
સવાલ પાંચસો રૂપિયા નહીં, સવાલ એક નોટ ઓછી છે.
એ તમારું ખોટું આમાં એક નોટ ઓછી ને આવી તો હું હાલ દઉં યાર તમને, મારે જવા દો અત્યારે, સમજો તમે.
સવાલ સુરભા પાંચસો નો નોટનો નહીં, મેં પહેલા જ કીધું. સવાલ પાંચસો ની નોટનો નહીં, સવાલ
એટલે ભાઈ લીધા હાલ દે ને યાર.
લે મેં નહીં લીધા, મને ચમનજી આલ્યા એવા ને મેં ના આલ્યા.
મારા ઘેર મહેમાન બેઠા એનો છે.
પણ એ મહેમાન બેઠા ને આ પૈસા તો મોકલ્યું એ તો
પણ મારી મીઠાઈ કોણ ખાઈ ગયું અડધી?
હું લેવા જ નહીં ગયો, કઈ જમણો જાઉં
તો ઉદાહરણ આલું ને,
ત્યાં તમારી જોડે નહીં પોકે વળી યાર, મારે જવા દો, મારે કોમ છે.
તોય જવાની મને મારા પાંચસો નોટ પૂરી કરી લો. હું મારી નોટ ઓળખું.
પણ તમને હું હાલ દઉં પાંચસો ના હજાર આલું અત્યારે રાખો.
મને મારી જ નોટ હજાર નહીં લેવા. સવાલ પાંચસો રૂપિયા નહીં સુરભા, સવાલ ઘેર મહેમાન બેઠા એનો.
હા એટલે પણ પાંચસો રૂપિયા મહેમાન બેને તો ભેગા કરો તમે?
પણ મીઠાઈ અડધી કોણ ખાઈ ગયું મારી?
મીઠાઈ લેવા જ છે ને જેવું હું.
ભાઈ તો ઉદાહરણ તમને આલું ને હું. તમારે પાંચસો નોટ લઈ ગયો ગયો.
ઓ રૂમાલજી, તમે સમજો, પૈસા જશે આપણા હાથમાં.
મને મારી પાંચસો નોટ જોઈએ. મારે
તમને પાંચસો ના હજાર હાલ દઉં, લ્યો.
મારી પાંચસો નોટ મને લઈ આલો.
એ બે હજાર આલું.
દસ હજારની સવાલ પાંચસો નોટનો નહીં, સવાલ સવાલ મીઠાઈનો છે, સવાલ મીઠાઈનો છે.
એટલે મારા ચાર હજાર દલાલી જશે, નહીં પોકું તો
મને મારી મીઠાઈ આલ દો.
મેં મેં ગુણ આલે તો પૈસા. હા હા, એ ભેમાજી આલે તમે પૈસા.
એ તમારે જોવાનું, મારે જોવાનું. ભેમું ભેમો તેલ પીવા દો.
હા હેડો ભેમાજી જોડે હેડો, હેડો જલ્દી, મારો ફોન છે, મારે બહાર જવાનું હો.
પણ હું કાં મને તો હશે દેખાતું નહીં.
એટલે હું લઈ જાઉં ટોકન હે ને, ટોકન લેવાનું મારે જલ્દી. તમારે પૈસા જોતા હાલ દઉં, ના આપણે હું તમારે ભેમાજી જોડે મલાઈને પાવ.
યાર ટોકન ના ટોકન કર્યાવાનો સોનો મનો પાંચસો હાલ ને તું મારા.
લેજો આ પૈસા પકડી.
હા ચપ્પલ જોજો.